આ પેલા કડવાભાઈને કીધું તું ના તો કાકો પેલા હપ્તાથી જ નાટક કર્યા છે યાર, હપ્તો ભર્યો નહીં. મારે શું કહેવું? કાકો તો જો ભેન વખત મસ્ત આમ ઘેરામાં ઊંઘ છે અને આ ડોશી કરજો નહીં. કાકા, એ કાકા, હપ્તો ભરવાનો છે કે નહીં ભરવાનો ઈ યાર?
ઓ, આવો આવો સાહેબ, આવો.
તાને ઈ યાર તમે હપ્તો નહીં ભર્યો.
બે આવો. આનો હપ્તો.
અમારા સ્પેશિયલ ફોન ઉપાડતા નહીં, તમે ફોન ઉપાડો તો ખબર પડે યાર.
ડોશી, ઓ ડોશી, હારો આદુ બાદુ નાસી ના થાય બાયથી તામેલ જો ને પાણી પો.
હા કઈ યાર, ફોન તો ઉપાડ રાખો કાકા.
ફોન હારું હમણાંથી રિચાર્જ પતી ગયું એટલે
પણ રિચાર્જ પતી ગયું, ફોન તો ઉપડે કે તમે હોમો ના કરી શકો તો.
ફોન
આ કેટલા ફોન કર્યા છે યાર, મારા કંટાળી બાઈક લઈને આટલા આવવું પડ્યું.
આ પેલો
આ જોજો કાકા, આમ શું કરવાનું? હપ્તો ભરવાનું કરો કાકા, આ બધું ના ચાલે.
આ તો
આવો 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 તો આમ શું કેવું મારા આનું જોઠું એટલે હું આ
એટલે વાત આવાજ તો કાંઈ કાઢી હતી.
હપ્તો ભરવાનું કરો તમે. હેલો, કશું વાંધો નહીં.
એમ નહીં, આવો આવાજ કઈ
જે આવતે મારા તો હું લ્યા દે પોણી તો લોટો મોટો નાખી આ બધું હું નાટક ચાલુ કરી નાખ્યો તારે ચાલે નહીં. મારે હપ્તો લીધા હું નહીં જવાનું. આવો ગમે તે મને મૂકા બીવાતો નહીં પાછો, બીવા એવું માણસ નહીં પાછો, ગમે તે આવ્યું હોય. કાકા હપ્તો ભરાણ કરો, પૈસા લાવે વપરાઈ જાય ના ચાલે ને હપ્તો તો ભરવો પડશે કે નકર હું તો પછી ડાયરેક્ટ કેસ ઠોકું.
હપ્તો સાહેબ પૈસા તો સાહેબ વપરાઈ જાય છે. એ તો પણ અમે મેં રાયરો વાયો હતો કે એટલે રાયરો વેચી,
એ રાયરો ને બાયરો પણ હપ્તા પેલા ભરો, પછી રાયરો તમારે જોમ કરવો એમ કરો, મારા કોઈ લેવા દેવા નહીં.
એટલે રાયરો વાયો તો હેતરમાં
ભરણ કરો, આ બધું ના મને નાટક ના જોવું. મારા તો પૈસા હપ્તાથી મતલબ, આ બધો નાટક ના હું હાલ કેસ કરું યાર, પોલીસ બોલાવો હાલ. આ બધો પછી લઈ જા, આ બધો નાટક ના હોય યાર.
એ કરો
હો ના
હાલ હાલ ના હોય તાન શું એટલે આવે તાની.
તો તમે પછી જઈને કોર્ટમાં કૂટજો તાન. મારે હું મારે તો બ્રાન્ચ ને બતાવવું પડે કઈ યાર, મારે પછી ચોથી કાઢવાનું.
હાલ ના હોય તો પૈસા શું એટલે આવે તાન?
તમારા જ્યાં મારે તો એવા 50 લઈ ગયો ને આવા નાટક કરી એટલે મારે તો શું કરવાનું?
કીધું તો ખરા, કીધું તો ખરા કે મારા રાયરો પાકે એટલે પૈસા હપ્તો ભરું.
એ રામ એવું મને પેલો કે કીધું તું પેલા ખેલ કરવાના આવા કરવાના, આ બધો નાટક છે. તમે મને ડફોર મારવાની વાત કરશો નહીં.
નાટક નહીં હોવાના આવે જ છે.
આવા કાશીનું આવે છે કેજો મને.
પેલું જૂઠું આવે છે યાર.
મને આવું આવે, આવું નાટક હોય તમારી શરમ આવે છે આ બધું.
આ જોટું એટલે આનું જોટું કર ભાઈ.
હા.
શું કરવાનું છે કયો હાલો.
આ તો અમારે બે વાર મોરી પેલું ધોધું મરી ગયું હતું ને ઓયકણ એ આવ્યું સવાને.
જે આવી મારે તો ઉલ્યા દે, મારે તો હપ્તો ભરવાનો છે, તમારું કરવાનું છે આ બધું નાટક કરો.
હપ્તો સાહેબ મારા રાયરો વેચું ને હાલ પાકમાં આવી ગયેલો છે, પણ અમાર 2 મહિના જેવું થશે.
એ તમારા રાયરામ બારા મારા નહીં જોવાના આપતું કાકા, તમને શરમ આવે છે? એ વખત તો પૈસા બાપા કરતા હતા યાર.
પણ ના હોય તો શોથી લાવતા નહીં, ના હોય તો હું જમીનમાં ખાડો ગોડું તે લાવું.
ના ના, હવે ને મારા એક કામ કરો, હું સાહેબને વાત કરું બસ ખરા ને, તમે બધું કોર્ટમાં પૂછજો જે કરવું એ તમારે. હલો.
હા બોલો.
કેટલા હતા સાહેબ?
ઓય રસ્તામાં જ હતો, બોલો.
રસ્તામાં એટલે મારા એક ઇમરજન્સીમાં કોમ છે બરોબર. એક ભાઈ હપ્તો ભરતો નહીં ને એનું બૈરું છે ને નાટક કરે છે, કૂદે છે કે જોટું આવી આવું તો વળી કેવું હશે તે વળી કે જોટું આવીને બોટું આવીને બધા નાટક કરે છે અને ગરમી કરે છે બરોબર. મને કે હપ્તો નહીં ભરાયનું આમ તો હું લોકેશન મોકલું, તમે તાત્કાલિક આવી જજો.
હા રેડો, હું જોઈ લઉં બધા આવું હો.
હા જોઈ લો, મેસેજ કરું.
હા સારું લોકેશન ઓમ હોતા હતા ને ઓમે હોતા ઓય દવા દે ને.
ડોશી આમાં જોટાન કઈ દે ઘણી વાર બંધ થાય. ઓય આઈને હું તને સમજાવું. ઓય ડોશી, આ સાહેબને ફોન બોન કરીને કદાચ આમ પોલીસ વાળા આવે ને તો તારા 2-3 દાડા જેલમાં રવાના થાય ને તો ટેન્શન ના લેતી. તો હું એકણ રોધી ખરો એકલો અને એકણ પડી રહેવાનું, કશું કોઈ નહીં તને કરે બૈરાન તો અમે શું પોલીસ વાળા હંગરી રાખી.
કશું હતો નહીં તે.
હાર હેડ. હા, મારું કોમ જ થતું નહીં.
કાકા પાછું હું ગોઠવી ના એમ.
હા, એ તો આ ડોશીને થોડું મારા બે શબ્દ કહેવા તારું કઈ ના.
સાહેબ આ ડોશીને બંધ કરો, મને તો એ નહીં ગમતું યાર, નહીં બેસતું જ નહીં.
હલો એ આઈ ગયો છું ભાઈ, તમારો રસ્તો તમે છે બાત હોતે.
બોલો. ઉભા રહો એક. આબા જાઓ સાહેબ.
હા હા બોલો.
હા જો હપ્તો ભરવો નહીં અને આ બધો નાટક ચાલુ કર્યો છે મારે કરવાનું.
હા હા બરાબર. આ રોજનું જ આ રોજનું જ હા
આ બીજો હપ્તા ભરવા નહીં ના બધો નાટક તો મારા કરવાનું શું?
હપ્તો તો ભરવો જ પડે છે.
લીધા તા ભાઈ?
સાહેબ આવો.
બોલો.
અમે મારા પણ હાલ પૈસા નહીં, બરાબર?
બરાબર.
તો હું એમ કીધું કે મારે હેતમ રાયરો વાયો છે.
હા.
આમ રાયરો પાક એટલે મો આનો હપ્તો ભરું.
રાયરો પાકા પણ કા લોન લેવી પડે, પછી ભરવાની પહોંચ ના હોય તો.
અમે આ પૈસા હતા વપરાઈ ગયા.
બંધ થા.
બરાબર.
ત્યાં
સાહેબ, કોક કરો યાર, તમને હું ખાવા હોય બોલાયા છે બી એ ડોલા હારે વાત કરવા બોલાયા છે યાર.
અરે હું તો શું કરું, હાલ દેવા પર ભાઈ પૈસા તો.
હાલવા પડ્યું, પણ હું શું ના કહું છું હાલવાન તો.
હપ્તો સાહેબ ભરવો નહીં, મારા કરવાના આ બધું જોજો, ધત્યંગ જોવા આવ્યો ના પૈસા લેવા તો
પૈસા હાલવા પર કે
આ તો અમારે પેલો બે વાર મારી ધોટું મારી ગયું તે રે આવે છે.
જોટું વળી આવતું હોય વળી છે?
આવે છે યાર, અમે આવે છે, હું ના આવે.
ના આવે જોટું.
લઈ લ્યો ની યાર, આ બધું નાટક મને કંટાળો આવે છે યાર.
હા તો આ બધું કાકા ના ચાલે. આ તો હું આને લઈ જઉં છું, ધૂના બુનાનો બધો નાટક કરે છે, આ ના ચાલે. હે આ લઈ જાઉં છું હું તો અમુક.
લઈ લ્યો ભાઈ, એ તો ડોહો જોવા.
મારા ડોશીને મારા હાલા શું લઈ ગયા ત્યાં.
સાહેબ, બીજો બાઈક છે આપડે, હેડીને જવાનું નહીં.
હા તે વાત લ્યો, હેડો આ બાજ.
આ રૂમાલ ગાભન બાભન રૂમાલ ને બુમાલ ને બધું મારા હારા હપ્તા પૈસા લઈ લઈને મારા હારા હપ્તા ના પર ખોટા હેરાન કરવાના.
આ બાજ આવતા રહો,
અને પછી આપણે ફરવાનું લઈ લઈ ઉપાડે ડોશીને પૂરી નાખવાની બુના અને તો અમે રહી ચોરાવી છે મોલ બુન હરકી.
લઈ લો તમે, લઈ દો બરાબર.
બે જો કે તમે જગ્યા છો કઈ જેના સોન વળી છે એટલું જગ્યા જોવો તમારે.
હા રેડો જા દો.
તાને જેના હકરા છો તોય પાછી જગ્યા જોવો.
હા જા દો, તો બેરા કાઠા કરી નાખજો, જા દો. અને લોનો બોનો હું કરી દીધું આટલે.